હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં છો ને? તો બહુ દિવસ પછી ફરવા જઈએ છીએ, ટાઈમ મળતો નથી તો ટાઈમ નીકાળી દીધો છે, કેમ કે દુકાનનું બહુ કામ હોય છે. બીજી હોઉં છું હમણાંથી.
અંદર બીજું કોઈ ભરવાનું? હા,
ના, ઠેલા બેલા પેક કરી દીધા છે.
તમારે કોઈ ભરવાનું હું કહો?
ના, નહીં ભરવાનું, બધું આવી ગયું મારું. તો બધું પેકિંગ થઈ ગયું છે. તો આ વખતે ગાડી લઈને નહીં જવાનું, આ વખતે જવાનું જ છે,
બસમાં. બસ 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 હે હમારા, બસ હે.
બસમાં જવાનું જ છે.
આ પે આ પે હમારા બસ હે.
એમને બસ ખરીદી એટલે એમની બસમાં જવાનું છે ગાઈસ.
આવો કર દો.
તો કેમ બસમાં જઈએ છીએ એ માટે તમારે આગળ વ્લોગ જોતો રહેવું પડશે અને કેમનું છે બધું આગળ તમને બધું બતાવીએ, તો જોતા રહેજો, બહુ મજા આવશે. ગીર જઈએ છીએ બે દિવસ માટે, તો મોજ કરીએ અને તમને મોજ કરાવીએ. તો ગાઈઝ, આવી ગયા છીએ આપણી લક્ઝરીએ, પહોંચી ગયા છે. જીતુભાઈ આપણને મૂકવા આવી ગયા, બહુ લેટ થઈ ગયું એટલે ફટાફટ ટેલા વેલા મૂકી દઈએ બસમાં. જલ્દી કાઢો હેડો ભાઈ માણસો.
બધું બધું પહેલા કરવાનું હતું.
ચીચાભાઈ બાય બાય Bye bye. આમના લીધે અમારે મોડું થઈ ગયું હે, એટલે વ્લોગ પછી ઉતારું, પેલા ફટાફટ ટેલા મૂકી દઉં.
બાય બાય. માર લીધે ભૂલી ગયા હતા એમાં.
આ બસમાં જઈએ એટલે આવું થાય, આપણી ગાડી હોય તો કશું ના થાય. ઉપર
જુનાગઢ, જુનાગઢ, જુનાગઢ.
ભાઈ રાજકોટ લઈ જાય અમને, ગીરનું કઈ રાજકોટ લઈ જાય ભાઈ આ તો અમન.
ચલો ભાઈ, ચલો ભાઈ, ગીર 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 ગીર.
ચલો ભાઈ જલ્દી ચલો, આવજો ભાઈ.
બારે બાર હાથ ના કાઢતા.
હા ભાઈ, ચિરાગભાઈ, જો બધા બ્લોગરો ભેગા થઈ ગયા અમારે.
ચલો. અરે બધા ભાઈ નવો ધંધો ચાલુ કર્યો છે.
મો મો દેખાડો ને, મો તમારો તમારો મો દેખાડો ને બસ. સીટો બીટો રોકી લીધી છે અમને.
ઉપર બીજા માળે, બીજા માળે
હા, બીજા માળે બે આવી ગયા અને અમારી આગળ છે મોન ગોવિંદ બે નીચે પહેલા માળે અને આ બીજા માળે છે.
ને છે પેલા માળે.
પ્રોપર આવી ગયા છે અમે ટાઈમ ટુ ટાઈમ, થોડા લેટ પડ્યા, ચીચુના લીધે લેટ પડ્યા. બધા પિયુષ ને બે પાછળ.
હેલો ગાઈસ, તો અત્યારે વાગ્યા છે એક વાગ્યો છે અને અમે દર્શન હોટલ ને દર્શન હોટલ પર ઊભા રહ્યા છે
દર્શન હોટલ એ સીએસજે દર્શન ના બીજું કોઈ
દર્શન હોટલ. આ લોકો અહીંયા આ હોટલ નહીં બનાવી, સારું મેળા જેવું કર્યું છે.
બધું. અને બીજી એક મેઇન વસ્તુ કે અમે લોકો આ છે સ્પોન્સર ટૂરમાં, બરોબર? તો તમને કાલે ક્યાં ખબર પડશે કે આ રિસોર્ટ પર રોકાવાના છે, મેં તમને બ્લોગમાં બતાવી દઈશ. તો બીજી અપડેટ
તે જગ્યા કીધી ક્યાં જઈએ છીએ?
કીધી ના, ગીર જઈએ આપડે.
એવું કહેવાનું ના હોય યાર.
અરે એવું નહીં બોલવાનું, કઈ નહીં નહીં જતા અમે.
કઈ દીધું લે અચ્છા નહીં કીધું એવું સમજી લેજો બરાબર. પોસ્ટર જોઈને અમે ખબર પડી જાય લે, સમજો.
વાંધો નહીં, વાંધો તો બસ હવે કઈ ચા નાસ્તો કરીએ એ તમને બ્લોગમાં બતાવીશું, બરોબર?
પોસ્ટર જોઈને એટલે કહી દેવું હારો એમના. હા, બીજું બધું તમને સવારે બતાવીશ, કેમ કે અત્યારે રાતે બતાવવા જેવું તો કંઈ નહીં. તો જઈએ ત્યાં રિસોર્ટ બિસોર્ટ કેવો છે, કેવું છે બધું, કેમનું એ તમને બધું બતાવીએ અને તમારે અવાય કે ના અવાય એ બધું તમને કહી દઈશ. તો તમારે આવવું હોય તો અમને કોન્ટેક્ટ કરજો, સારું લાગે તો. ઓકે.
હેલો ગાઈસ, તો ગીર પહોંચી ગયા છીએ અમે. બસ હવે રિસોર્ટ પહોંચવાની વાર છે અને અહીંનું લોકેશન કંઈ આવું છે.
ખબર આટલા વહેલા તો હું ઉઠતો નથી.
જો ગીરમાં આવો તો મોજ જ હોય આવી ભાઈ, લોકેશન તો જોરદાર જ હોય.
રાત જાગ્યો છું કારણ કે અમારો જે સીટ છે ને ટાયરની ઉપર જ આવી છે અને એટલું હલ હલ કરે, નકરું હલ હલ કરે કે ઊંઘ આવી જ નહીં.
બધા વિડીયો બનાવવાનું ચાલુ કરી દીધું છે.
હેરાન હેરાન થઈ ગયો છું, શું કહું. આ લોકોને એટલી મસ્ત સીટ મળી છે ને પ્રોપર, જે લોકોની ઊંઘ પૂરી થઈ ગઈ છે.
મજા આવી ગઈ ભાઈ અમન તો.
પણ મારી ને ચિરાગની હાલત ટાઈટ થઈ ગઈ છે. અમે બંને એકમાં જ હતા ને હેરાન હેરાન થઈ ગયા છે બંને જણા.
દસ દસ રૂપિયા, દસ દસ રૂપિયા.
દસ દસ રૂપિયા, દસ દસ રૂપિયા. ઈસનપુર, ઈસનપુર, ઈસનપુર.
ભાઈ ગોમડામાં આવે ને તો ગોમડા જેવી મજા લેવી પડે, સમજો. તો આ આ સકડામાં કાકાના જોડે અમે બેહીને જવાના છે રિસોર્ટ ઉપર. જોઈ લો આ સકડો અમારો, આ ગીલાનો સકડો હ. આ ગીલા કાકા હ, આ ગીલા કાકા હ. બેહું બેહું કાકા યાર, ઉતાવળ ના કર્યો. કાકા તો ટણી કરે યાર. ગીલાનો સકડો ચાલુ થઈ ગયો. બોલો અંબે માત કી જય. ભાઈ દેશી, હા ભાઈ દેશી દેશી મજા લેવી પડે ને, એટલે અમે આજે બુક કરાવ્યું હતું.
ગામડાનું હે ને, પૈસો લોટ છે, પણ આપણે ખાલી વાઇબ લેવા માટે આયા અહીંયા.
હા, ગામડાનું. હા હા, એમ તો આગળ એક ગાડી જાય પણ ગાડી ના બે, અમે તો આમાં બે મજા લઈએ. તો બહુ ટાઈમે બેઠા નતા, બહુ મજા આવી જાય. તો તમે આવો એક, તમે આવો તો એકવાર મોજ લેજો.
કાકાના છકડા પર જ બેસો.
હા, આ કાકા જોડે જ મજા આવે, કાકા પા હેવી હે.
આ તો મારો બેટો અમને ઓળખતો નથી.
તો પહોંચી જશે રિસોર્ટે. આ સકડામાં અમે બધા બેગ લઈને પોતપોતાના રૂમમાં જાય છે. તો ફ્રેશ તો ફ્રેશ બેસ થઈને ચા નાસ્તો કરી લઈએ અમે. રૂમ બૂમ કેવો હોય તમને બધું બતાવીએ. ના બે તો બધા નાવા પડી ગયા છે, નાસ્તો બાસ્તો કરીને. હા, પૂજા તો ડૂબકીઓ મારી રહી છે ના પિયુષી આવી ગયો નાવા. અમે તો અડધું નહીં લીધું હે.
કેવું પાણી, કેવું ઠંડુ?
પાણી તો મીડિયમમાં મજા આવી જાય હવે અત્યારે.
બસ હવે તૈયારી કરી રહ્યા કૂદકા મારવાની. આજે અમે ચીલ ડે છે, આજે અમારો કોઈ વર્ક નથી, ખાલી રિસોર્ટ પર આરામ કરવાનો.
હા
કાલે છે જે છે રિસોર્ટનું.
હા
ગીર આવો તો ફરવા આવજો, ડિટેલ્સ તમને મીર આપી દેશે.
હા, બધું આપી દઉં તમને હમણાં લાસ્ટમાં, લાસ્ટ સુધી વ્લોગ જોજો, બધું આપી દઈએ તમને, નામ નંબર બધું. તમારે આવવું હોય તો કોન્ટેક્ટ કરી દેજો. આજ તો બહાર જવાનું નહીં ફરવા, એ ખાલી રિસોર્ટમાં જ ચીલ મારવાનું, એટલે બધા મોજ મસ્તી કરી રહ્યા છે. જો મશીન ચાલુ થઈ ગયું છે.
મશીન ચાલુ થઈ ગયું.
જો આ ફાઈટર, આ ફાઈટર, દેશી ફાઈટર. પેલો જલ પર હોય તો બહાર જ નહીં નીકળતો.
ગાઈસ, ગોલુ બેટા કે ભાઈ મસ્તી ના કરી પડે.
આવો ગોલુ બેટા, આવો ગોલુ બેટા, ગોલુ બેટા આવો, ગોલુ બેટા જલ્દી આવો. ગાઈસ, પિયુષ ભાગી રહ્યો છે ફટ્ટુ. ઉભો રે બે, ઉભો. લિંક કરાવી દઈએ આપણે. આપણે જો એન્ટ્રી મારી હતી ને એટલે આવી ગયા છે. પિયુષ થાકી ગયો છે.
અડધો રિસોર્ટ ફેરવી નાખ્યો. ચિત્તો બતાવી દે, ચિત્તો બતાવી
ચિત્તો ચિત્તો બતાવી દઉં, ઉભા રહો. જોરદાર ચિત્તો હો, કોઈને કહેવાનું નહીં પણ હો, અહીંયા ચિત્તો જો, જોઈ લો ગાઈસ, જોઈ લો ખાલી.
ચિત્તો. મસ્ત આવ્યો ગોલુ બેઠા વાળો. હું રહી ગયો, હું જલાઈ હતો એમાં.
રહી ગયા.
હું ખાલી એમ ફરી ગયો ને એમાં. બાકી એવો ઊંધો થાત ને આખો ફોન લઈને.
તો નહીં ધોઈને બધા તૈયાર થઈ ગયા છે ને પૂજા હજુ તૈયાર થાય છે, શું ખબર મેકઅપ બેકઅપ કરે છે. અને અહીંયા રિસોર્ટમાં કઈ આ રીતના રૂમ આપ્યા છે અમને. જો એસી વીસી બધું લાગેલું જ છે. હજુ તૈયાર થાય, બધા તૈયાર થઈને રાહ જોવા.
મેં
ખાવાનો ટાઈમ થઈ ગયો,
થઈ
લેણો જલ્દી ફટાફટ. કેરી બતાવો ભાઈ, અમારા શૂટર એમના ઘેર કેરી બતાવો. તમને બતાવી દઉં. જો તું પહોંચવ જ નહીં ને, તું પહોંચવ જ નહીં, હું જ પહોંચવ, પણ ના તોડાય, તોડવાની મનાઈ લખ્યું.
દંડ દંડ. તમે ઊંચા હું કમો.
બોર્ડ બતાવી દઉં, જો બોર્ડ બતાવી દઉં તમને. ના તોડા સમજી, પાંચસો રૂપિયા દંડ છે. અને પિયુષભાઈ ભૂખ્યા ત્યાં તો સૌથી પહેલા આવીને બધાની રાહ જોઈ રહ્યા.
એ ટાઈમથી આવો ને યાર. ઓલા ભાઈ ક્યારના બૂમો બરાડા કરી રહ્યા છે. ક્યાં કે તમારા માણસો બધા ક્યાં ઓલા ગોવિંદ ને?
આવી ગયા ભાઈ, આવી ગયા, હેડો આવ જ છે. તો રેસ્ટોરન્ટમાં આવી ગયા છે, જમવાનું અમારું બની ગયું છે. શું જમવાનું બતાવી દઉં. આ ભૂત જેવા ભૂત જેવા હેડે આવ્યા, હાલ લઈને આવ્યા એ કે બટાકાનું શાક છે, દાળ ભાત છે, સલાડ છે ને પાપડ છે ને અથાણું છે ને છાશ છે ને કઈ આ રીતનું રેસ્ટોરન્ટ છે.
હા, લઈને આવ્યો હું.
બધું અહીંયા જ મળી જાય, તમારે તમારે બહાર જવાની જરૂર જ ના પડે.
તો મિત્રો, અત્યારે અમે લોકો જમી લીધું છે અને જે જગ્યાએ પ્રમોશન માટે આવ્યો છું એમના ઓનર દીપકભાઈ અમારી સાથે છે. તમને એમની સાથે વાતચીત કરાવું અને અહીંયાની માહિતી થોડી આપી દઈએ કે તમારે બી આવવું હોય તો કામ લાગે. હું તો કહું જરૂર એકવાર આવજો, મળીએ આપણે. દીપકભાઈ, કેમ છો?
બસ મજામાં બ્રો.
આપણે મારા મિત્રોને અહીંયા આવવું હોય ફરવા માટે તો એના માટેનું લોકેશન જણાવી દો ને.
યસ, આપણે સાસણથી સાડા ચાર કિલોમીટર ચિત્રોડ વિલેજમાં આવે છે આપણું રિસોર્ટ.
બરોબર. અને અહીંથી નજીકમાં એમને ફરવા માટે શું મળી જાય કે એમને બેનિફિટ થાય?
જો બેનિફિટ સાઇટ સીનમાં આપણે જે સોમનાથ છે, કનકાઈ, બાણેજ, જમજીર waterfall, plus sunset point હમણાં જ નવો બન્યો છે, એ બી બેસ્ટ છે. Plus crocodile point and safari, Devaliya પાર્કની safari છે.
બરોબર. અને રેટ શું હશે તમારે આના રૂમનો?
હા, રેટ આપણે ઓફ સિઝનનો બારસો ને પચાસ રૂપિયા પ્રાઇસ છે. એમાં લંચ, ડિનર, બ્રેકફાસ્ટ ઇન્ક્લુડિંગ છે.
એટલે બારસો પચાસમાં તમે અહીંયા રૂમ પણ આપી દો.
તો મિત્રો, તમે સાંભળ્યું કયા રીતનું રિસોર્ટ છે અને લોકેશન છે એનું અંદર, અને અંદર આ બધું ઇન્ક્લુડિંગ છે, એકદમ અફોર્ડેબલ પ્રાઇસ છે. તો હું તો કહું એકવાર જરૂરથી ગીર આવો તો અહીંયા વિઝિટ કરજો. અને અહીંયા આ બધી ઘણી બધી ગેમો રમાય એવી જગ્યા પણ છે. સ્વિમિંગ પુલ છે, ક્રિકેટ રમાય, વોલીબોલ રમાય, એના સિવાય પણ ઘણી બધી ગેમો છે. તો ગીર આવો તો એકવાર અહીંયા જરૂરથી વિઝિટ કરજો. અને હા, આની રીલ પણ પર્સનલી ઇન્સ્ટાગ્રામમાં આવવાની જ છે, તો તમે જોઈ લેજો. તો બસ જમી બમીને આવી ગયા છે રૂમ પર અને હવે બે કલાક આરામ કરીએ અને પછી જવાનું છે સફારીમાં. ત્યાં તમને અમને જે જોવા મળે એ તમને બધું બતાવીએ. તો જોતા રહેજો આગળ વ્લોગ, અને ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ગાઈસ. તો ગાઈસ, સફારીમાં જવાનું હતું એ કેન્સલ થયું છે અમુક સમય સંજોગોના કારણે. આ બધા ઊંઘી રહ્યા હતા એટલે, અને હવે ફોટા પડાઈ રહ્યા. જવાનું જ હતું ને તાર. અને સકડામાં ફોટા પડાઈ રહ્યા છે ગીલાના, ગીલાનો સકડો. હા, તો બહાર જઈએ છે ખાલી એમને માટો મારવા રોડ ઉપર. રસ પીવા આવી ગયા છે પિયુષભાઈ, રસ પીવા આવી ગયા છે.
ચાર રસ પીને નીકળવાનું છે. અમારા મિહિરભાઈ સ્પોન્સર થયા રસના. મિહિરભાઈ ની જય હો.
જય હો, જય હો, મારી જય હો.
ગીરમાં રસ ભાઈ, ગીરનો રસ.
ગીરનો રસ. ઓ, ફોન હાથમાં સટકી ગયો તો એટલે આવું થયું. બાલ બાલ બચ ગએ. ક્યાં બોલતે પિયુષભાઈ?
કેટલા નો આવતો હમણાં?
ગોબો આવત પચાસ સાઠ હજાર નો તો આવી જ જાત ને.
આઈ જત, આઈ જત.
ગીરની ટૂર મારી સુધરી જાય.
હા.
ના, રસ પીવા બી આવી ગયા આ બધા. તો બહાર ફરીને આવી ગયા છે અને જમવાનું રેડી થઈ ગયું છે. શું છે ભાઈ જમવાનું?
કાઠિયાવાડ.
કાઠિયાવાડી છે, રોટલી છે, બાજરીનો રોટલો છે, ભીંડાનું શાક, સેવ ટામેટાનું, ખીચડી, કઢી.
ગાઈસ, હું થોડો બહાર નતો ગયો આ લોકો જોડે, થોડી મારી તબિયત ડાઉન હતી એટલા માટે.
હા, ઓકે. અને ડુંગળી છે, પાપડ છે અને છાશ છે. તો જમી લઈએ અને પછી ઊંઘવાનું કરીએ. બીજું બધું તમને સવારે બતાવીએ. ઓકે, તો ગાઈસ, જમી બમીને અમે આવી ગયા છે. ચિરાગના બધા
બહુ એટલું ભાઈ, એટલું આજનું ખાવાનું તો એવું બન્યું હતું ને, એકદમ કાઠિયાવાડી સ્વાદિષ્ટ. સવારે બી જમ્યા, પણ અત્યારનું જે જમવાનું હતું ને એકદમ બેસ્ટ, વર્લ્ડ ફેમસ કહેવાય ને કે એવું હતું રાતનું જમવાનું.
બહુ જોરદાર જમવાનું હતું.
સ્પેશિયલ જમવા જાવ છો.
ખતરનાક.
સ્પેશિયલ જમવા આવજો, અહીંયા જમવા જ આવજો સ્પેશિયલ.
અને બીજી એક વાત, મહત્વની વાત
મહત્વની વાત કે પિયુષ.
ગાઈસ, અત્યાર સુધી અમે લોકોએ ઘણા પ્રેન્ક કર્યા નાના મોટા, પણ અત્યારે અમે બધા બેઠા હતા અને વિચાર્યું છે કંઈક તમને મજા આવશે, જોજો તમને મજા આવશે. એમાં એવું છે કે અમારા જે ઓનર છે એમની સાથે પ્રેન્ક કરવાનો છે. પ્રેન્ક તમને કહી દઈશ તમને મજા નહીં આવે, પહેલાં તમને ખબર પડી હશે. એટલે જે તમે વિડીયો જોવો છે તમને અંદાજ આવી હશે. હમણાં બધા ભેગા થયા છે રૂમમાં અને પ્રેન્ક સ્ટાર્ટ કરીએ છે, બરાબર? આગળ બન્યા રહેજો.
हे गाइस, क्या कर रहे हो? बोर हो रहे हो?
યસ, રીલ્સ દેખો, રીલ્સ રીલ્સ જોઈએ છે.
हाँ हाँ, रील्स बोर हो रहे हो कि नहीं हो रहे हो? नहीं हो रहे हो तो एक प्लान बनाया है हम लोगों ने,
ના
बनाया है प्लान बनाया है एक हमने,
એટલે ચાણા કરવાનો એટલે
अभी ही करना है। अभी आ रहा है पीयूष दो मिनट में, तो फिर वो काम शुरू करते हैं। बहुत मज़ा आने वाला है, सरप्राइज, बहुत मज़ा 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 आने वाला है।
સરપ્રાઈઝ.
थोड़ी हिंदी कम आती है तो एडजस्ट कर लेना।
અને હિન્દીમાં વ્લોગ ચાલુ કરે.
हाँ, अभी हिंदी गुजराती सब मिक्स।
મિક્સ. વાવ, ઇંગ્લિશે બોલ દો.
હમ ઇંગ્લિશ તો આવડતું નહીં, ભણ્યા પણ ગણ્યા નહીં,
ભણ્યા ભણ્યા નહીં, ભસ્યા હો કે.
એટલે તો આવું બધું કરીએ. ભસ્યા નહીં, ભસ્યા તો અત્યારે સિંહના જોડે રખડતા સિંહના શિકાર થઈ ગયા, કૂતરા હોત.
ઓ ભાઈ, મારા કોઈ કેવું નહીં હવે.
કોઈ કેવું નહીં, બસ તો તાર.
Good night.
હા, આજના વ્લોગમાં હું બધું બોલ્યો અને હવે કાલથી પૂજા શરૂઆત કરશે, એટલે તમને મજા આવી જાય.
ગુડ નાઇટ, ઊંઘી જાઓ.
ગુડ નાઇટ નહીં, બનશે બનશે.
કાલ વ્લોગ બને જ નહીં.
હવે કાલના વ્લોગમાં બધું પૂજા બોલશે. ઓકે,
કાલે વ્લોગ જોવા મળે નહીં ગાઈસ.
મળશે મળશે સો ટકા.
તમારે બે જણા રોવાનું છે, એ બધી કઈ નહીં મજા આવે.
મને
છે આપણા ઇન્ડિયનો જ છે.
હા તો કે
તમારે બે જણે રોવાનું છે અને તમારે એવું કહેવાનું કે તમારે તમારા દીપકભાઈ તમે આવો, નહીં તો અમે લોકો અહીંથી બહાર નહીં નીકળીએ. હું પૂજા વાત કરું, તમે આવવું જ પડશે, આવું ના હોય ખરેખર.
હવે ફોન પર વાત કરે,
હા, ફોન પર ફોન પર જ, બરાબર. દીપકભાઈ તમે આવો, આમ એકદમ ઓલી રીતે તમે ગભરાઈ જ ગયા છો
ખાલી
ગભરાઈ જાય.
કે તમારે ભાઈ ભાઈ તમારે શું કહેવાનું, ભાઈ આવો ભાઈ આવો ભાઈ આવો.
મને કોઈ હસાવતા નહીં પ્લીઝ.
અને ભુવનભાઈ તારે શું કહેવાનું કે ભાઈ આ લોકો બહુ કરી જાય, બહુ કરી, અને અમે લોકો હસવામાં કાઢીશું.
એવું મને કેવું ભાઈ
અમે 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 લોકો કહીશું કે દીપકભાઈ યાર ખબર નહીં શું એ, પણ આ લોકો બહુ ટેન્શન લઈ રહ્યા, અમને બી થોડું ઘણું એવું લાગી રહ્યું છે, પણ તમે આવો ને યાર. આમ આ લોકો માનતા નહીં, છોકરીઓ વિચાર ડરી ગઈ છે. આપણે આપણા બંનેનો આપણા ત્રણનો રોલ લાગે. તું શું કહે? તું પેલા દેખ લે.
હું તો મારું હું તો મારું કરી લે.
તમારો વિડીયો, કેમેરામેન કેમેરામેન કેમેરા તમે તમારું કરવાનું.
એ એ એ અત્યાર ના કહું હું, બધું સરપ્રાઈઝ બધું એ તો હું જોઈ લેજો.
કઈ વચ્ચેથી હસવું આવે.
પ્રેન્ક ચાલુ કરી છે આજે, રિંગ કરી.
રહ્યો છું જેની સાથે કરવાનો છે પ્રેન્ક. દુઆ કરીએ સક્સેસ થતો રહે. પકડાઈ ગયો. હા,
જોઈએ સક્સેસ જાય કે નહીં જાય.
ગણપતિ બાપ્પા મોર્યા.
મોરિયા ગણપતિ બાપા.
અરે અમારા
પ્રેન્ક કરે ચલે એવું.
હા, પ્રેન્ક કરીએ.
આટલા લોકો મેમ્બર હે, બધા રોલ સોલંકી લાગે.
મને નહીં લાગતું સક્સેસ જાય.
જય.
એ બધા પોતપોતાના રોલ યાદ હે ને?
આ બધા કે સક્સેસ જાય, પણ મને નહીં લાગતું સક્સેસ સક્સેસ જાય. બધા રેડી થઈ ગયા છે
આપણે જોવાનું જ છે કરવાનું.
એક્ટિંગ કરવાની.
આ માણસ આ માણસ એમ કહે કે મને નહીં લાગતું સક્સેસ જાય, એવું બોલ્યો ને આપણા.
બંધ બંધ.
ગાઈસ, મિહિર ફૂલ ફોર્મમાં આવી ગયો છે. ચાલે ચિરાગ, આ બાજુ આવી ચાલ.
Ready steady go.
Hello, અરે આ દીપકભાઈ, અરે અમે મારા રૂમમાં બેઠા હતા ને,
અરે યાર, હું કહું પણ તું માનતો કેમ નહીં યાર?
તો અમે આ પાછળ છે ને, હવે કંઈક આ લોકોને કંઈક અવાજ આવે છે ને કે કંઈક આમ
સાચું કહું છું તને. અરે મેં જોયું પણ યાર, એ તો
પણ શાંતિ તો રાખો, વાત તો કરવા દો. પણ શાંતિ તો, બે મિનિટ શાંતિ રાખીશ તું.
તું માન, મેં જોયું છે. યાર, જોયું છે તો.
હલો દીપકભાઈ, અરે અમાર છેલ્લો રૂમ નહીં તમે આપ્યો અમને, તો કે આ કાચમાંથી કે આ લોકોએ જોયું કે કંઈક કંઈક છે, કંઈક છે ને, કે આ લોકો બૂમ બરાડા કરી અને રૂમ બી લોક કરી નાખ્યો, બહાર આવવા જતા નહીં, ખબર નહીં કે શું એ કે કે દીપકભાઈને બોલો, દીપકભાઈ લે વાત કર, લે વાત કર, લે વાત કર, લે લે.
પાછળ જ આંખો હતી હો એની. પાછળ આંખો જોઈને તે જોઈને હતું ને? હા, જોયું યાર. અરે દીપકભાઈ, આ લોકોને કહે પણ આ લોકો માનતા નહીં. ક્યાં ના કઈ કે મેં કઈ જોયું. હા, આવો દીપકભાઈ.
બે
એમ કહું છું પણ આ લોકો
અરે
આવ્યા ઘરે પેલા.
માનતા નહીં ને એ તો.
દીપકભાઈ થોડા જલ્દી આવજો ને, આરી આરી ખબર નહીં આને
તો બોલાયા છે ભાઈ દીપકભાઈને. હવે જોઈએ શું થાય છે.
એ દેખાય કાચમાંથી, એ દેખાય, એ દેખાય.
બધું સેટઅપમાં છે.
બે પણ શાંતિ તો રાખ, હવે છે પણ હવે
गाइस, सब लोग वेट कर रहे हैं दीपक भाई का आने का, जो हमारे स्पॉन्सर है उसका।
અરે પણ જુઓ નહીં આવે છે, શાંતિ રાખશો, શાંતિ રાખશો તમે લોકો, આવે છે, શાંતિ રાખો. પણ
વાહ, એક નંબર એક્ટિંગ તો તમારી. ભાઈ યાર, કીધું યાર, તું માન પણ.
જુઓ ને આવે પણ પણ નહીં ખોલતો ગેટ, નહીં ખોલતો, શાંતિ તો રાખ.
અરે એના બોલ યાર, મેં તને કીધું યાર, પણ તમે લોકો કેમ નહીં સમજતા?
પણ નહીં ખોલતો ગેટ, મસ્તી કરું છું, નહીં ખોલતો ગેટ.
મેં
આવી ગયા છે અમારા હીરો દીપકભાઈ.
દીપકભાઈ આવી ગયા છે ટોચમાં.
મેં તો પેલા આખો આટો માર્યો નજીક.
એકદમ સક્સેસ ગયો છે, લાઈટ લઈને આવી ગયા છે. મને લાગતું નતું આવશે, પણ ખરેખર આવી ગયા છે.
ભાઈ એમના ધબકારા વધી ગયા, એમના ધબકારા વધી ગયા. તો એમનું મોનું રિએક્શન જોઈને જો, મોનું રિએક્શન જોઈને જો, તમને લાગતું હે
ગાઈસ, તમને અંદાજ તો હશે ને કે ભાઈ ના હોય, તોય તમે ડરી ગયા ને?
રિસોર્ટ ચાલે ના હોય,
વાત કેવી હતી?
સાચી હતી હો.
હતું લાગ્યું તમને થોડું?
હમ
ભાઈ આ તો છે જે મજા છે, આ છે બસ. હા હતું આવું કંઈક હતું નાનું મોટું, આવતું રહેશે તારે, બરાબર.
ગભરાઈ ગયા છો, હજુ ગભરાઈ ગયેલા લાગે છે એમનું મોઢું જોઈ. સોરી યાર, તમને હેરાન કરે અમે.
એમ કહેવાય ઓલો દરવાજો ના ખોલે.
પણ મજા આવી ગઈ.
એ ચિરાગ, મન તો નતું લાગતું સક્સેસ જાય, પણ સક્સેસ જતો રહ્યો.
પેલા હું આવીને પેલા નક્કી પર આટો મારું કાંઈ છે નહીં હોય કેમ કે કાંઈ વાંધો
પણ આપણે થોડું હજુ એમના અંદર આવવા દેવાના, તો જોવા દેવાના. અત્યારે લાઇટ બાઇટ લઈને આવી ગયા એ રહ્યા, તો આજુબાજુ લાઇટ
હા.
એટલે મેં તો તમે કઈ જ નતો એટલું બધું ને ગર્લ્સ ઓલો રોવન એક્ટિંગ કોક કરતો હતો ને, એટલે હું કહું હશે
મારી મારીને આવ્યા, ગોર ફરીને રાઉન્ડ કે આવ્યું કે નહીં.
બધું પ્લાનિંગ જ હતું, ફિક્સ જ હતું બધું.
કદાચ, નક્કી ન હોય.
આ તો ભાઈ ગીર કહેવાય ભાઈ.